કેમ છો બધા મિત્રો? ગુડ મોર્નિંગ સવારના. આ જો અમારો શ્લોક. શું કરસ તું બધું? હે હે શ્લોક, શું છે અહીંયા? હે, આ ગલું શું કરે જોતો? આવી જા અહીંયા, ગલું પાસે આવી જા. એ પડ્યો જો, અહીંયા આવી જા, અહીંયા અહીંયા અહીંયા. જો ગલું બાચે જો. એ માર્યા, એ માર્યા, માર માર. હવે લો, જતા રહ્યા. પાછો આવી જા, પાછો પાછો. એ ન્યા ના જવાય બહાર. જો હમણાં દાદાની ગાડી આવશે જો. આ એ શું કરે છે? કાઢી ભાઈ, કાઢતો નહીં હો, ના કઢાય. કોણ આવ્યું? હે, કોણ આવ્યું? દાદા આવે છે? હે, દાદા પીપ લઈને આવે છે? એ લો, કોઈ નથી આવ્યું, કોઈ ના આવ્યું. લે હે શ્લોક, તારીમાં જવાનું છે હોન્ડા લઈને? હે, ચડી જાવ ઉપર. હાલ ચડાવ. લો ચા દેજો પીપ. એ જીયા હઈંગ હઈંગ કરતો જાવ દો. હાલો, ક્યાં જઈશું અમે? મામાને ઘરે જવાનું હે? હે હે શ્લોક, મામાને ઘરે જવાનું? પડી જઈશ, પડી જઈશ, પડી જઈશ નીચે, એમ ના કરાય. લે સારું મિત્રો, ચલો બાય બાય, મળ્યું પછી બીજા વ્લોગમાં. વ્લોગ સારો લાગે તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈ લો છે ને અમારા નંગ.